શિક્ષણને લઈ જઈ રહ્યા છે. ભૂતિયા શિક્ષકોની ગેરહાજરીના અહેવાલથી તંત્ર જાગ્યું છે.
બિલકુલ બિલકુલ જનક, અમદાવાદ, સુરત અને હવે Vadodara માં પણ આ પ્રકારની પરિસ્થિતિ આપ જુઓ. Zee ચોવીસ કલાકે શિક્ષણ વિભાગમાં ચાલતી જે પોલમ પોલ છે તેનો પર્દાફાશ કર્યો છે. ભૂતિયા શિક્ષકોની ગેરહાજરીના અહેવાલથી હવે તંત્ર જાગ્યું છે. પરદેશી શિક્ષકોને પગાર ન ચૂકવતા હોવા બચાવ કર્યો હતો. ઇન્દ્રજીત સિસોદિયા ગેરહાજર છે તો બાળકોનો તેમાં શું વાંક? સવાલ એ થઈ રહ્યો છે. કોમલ બારોટને પગાર નથી ચૂકવતા પણ બાળકોને કોણ ભણાવશે? તો Vadodara જિલ્લા શિક્ષણ સમિતિએ પણ ખુલાસો કરવો પડ્યો છે કે પરદેશી શિક્ષકોને અમે પગાર નથી ચૂકવતા. અમારો સવાલ એ નથી કે તમે પગાર ચૂકવો છો કે નથી ચૂકવતા, તમે એ જવાબ આપો કે અસંખ્ય શિક્ષકો ગેરહાજર છે તેમ છતાં તેઓ નોકરીમાં ચાલુ છે, તેમના રાજીનામા નથી લેવાયા, તો પછી આવી શાળાઓના વિદ્યાર્થીઓને ભણાવી કોણ રહ્યું છે? જો બીજા શિક્ષકો ભૂતિયા કે ગેરહાજર શિક્ષકોનો ભાર ઉઠાવી રહ્યા છે તો એ શિક્ષકો બધા જ વિદ્યાર્થીઓને ન્યાય કેવી રીતે આપી શકતા હશે? જનક, સવાલો અનેક થઈ રહ્યા છે.
બિલકુલ
Vadodara નો પણ આ કિસ્સો સામે આવ્યો. હવે
બિલકુલ Vadodara જિલ્લા શિક્ષણ સમિતિએ કહ્યું છે કે શિક્ષિકા જાગૃતિ મેવાડાને અમે પગાર નથી ચૂકવતા, ઇન્દ્રજીત સિસોદિયાને અમે પગાર નથી ચૂકવતા, શિક્ષિકા કોમલ બારોટને અમે પગાર નથી ચૂકવતા, વૈશાલી પટેલને અમે પગાર નથી ચૂકવતા. અરે સાહેબ, તમે પગાર નથી ચૂકવતા એ વાત તો માની લીધી, પણ તેમની ગેરહાજરીમાં બાળકોને કોણ ભૂત ભણાવવા આવે છે એનો જવાબ આપો. તમારા બાળકો આવી શાળાઓમાં નથી ભણતા એટલે નહીં ખબર પડે, નહીં તો એક બે બે પાઠ પણ ન ચાલ્યો હોય અને બીજા દિવસે પરીક્ષા લેવાની હોય તે બાળકનું ટેન્શન તમે જોજો. ફરીથી કહીએ છીએ કે અભ્યાસક્રમ પૂરો થયા વગર તમે પરીક્ષા લો છો ત્યારે બાળકોનું ટેન્શન શું હોય છે એ પણ જોજો. આવા બાળકોનું પરિણામ ઊંચું બતાવવા માટે તમે શું ખેલ કરો છો એ પણ Zee ચોવીસ કલાક જાણે છે. Vadodara જિલ્લા શિક્ષણ સમિતિ જણાવે કે આવા બાળકોને કોણ ભણાવે છે. તો રવિ અમારી સાથે જોડાય છે Vadodara. રવિ, એક પછી એક પછી એક આખો જે ઘટનાક્રમ સામે આવી રહ્યો છે, એમાં લાલિયાવાડી, લોલમ લોલ, પોલમ પોલ બધું જ દેખાઈ રહ્યું છે. શું થઈ રહ્યું છે આ Vadodaraમાં? બધાને પગાર ચૂકવાય છે પણ શિક્ષકો છે જ નહીં, તો પછી બાળકો કઈ રીતે આગળ આવશે? રવિ.
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો Zee ચોવીસ કલાક દ્વારા Vadodaraના પાદરા તાલુકામાં પર્દાફાશ કરવામાં આવ્યો કે પાદરા તાલુકાના ચાર જેટલા જે શિક્ષકો છે તે કોઈ શિક્ષક એક વર્ષ, કોઈ શિક્ષક બે વર્ષ અને કોઈ શિક્ષક ત્રણ વર્ષથી જે છે તે નોકરી પર નથી આવી રહ્યો, વિદેશમાં જલસા કરી રહ્યો છે અને અહીંયા તેની જે હાજરી છે તે બોલી રહી છે, પરંતુ તેમને પગાર નથી ચૂકવાયો તેવી સ્પષ્ટતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કરી રહ્યા છે. પરંતુ સવાલ અહીંયા એ ઉઠવા પામી રહ્યો છે કે આ તમામ અધિકારીઓને પગારની ચિંતા છે, પરંતુ બાળકોના જે શિક્ષણની, બાળકોના ભવિષ્યની ચિંતા નથી. કારણ કે શિક્ષકો એક તો ઓન ડ્યુટી છે, તેઓની નોકરી બોલે છે તેવું ઓન પેપર દેખાડે છે અને તેના કારણે બીજા શિક્ષકની ભરતી નથી થઈ શકતી અને તેના કારણે જ્યારે શિક્ષક ગેરહાજર હોય ત્યારે આવા વિદ્યાર્થીઓનું ભણતર બગડતું હોય છે, તેમના પર પ્રોપર ધ્યાન નથી આપી શકાતું. આ વાત નથી સમજાતી, કારણ કે પૈસા કરતાં ભણતર જે છે તે વધારે મહત્વનું છે અને આ વાત આ તમામ લોકોને સમજવી જોઈએ. અને ત્યાર પછી ઝી ચોવીસ કલાકનો અહેવાલ પ્રસારિત થયા પછી Vadodara આખા જિલ્લામાં તમામ જે તાલુકાઓમાં કયા ભૂતિયા શિક્ષકો છે, કયા ગુલ્લીબાજ શિક્ષકો છે તેની તપાસ કરવામાં આવી અને તેમાં નવ જેટલા ગુલ્લીબાજ શિક્ષકો સામે આવ્યા, જેમાં એક Vadodara તાલુકાનો, ચાર કરજણના અને પાંચ ચાર પાદરા તાલુકાના, આમ મળીને કુલ નવ ભૂતિયા શિક્ષકો છે. આ તમામ લોકો સામે આવતા હવે મોડે મોડે ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા જે છે તમામ શિક્ષકોને ફરજિયાત રાજીનામું, એટલે કે તેમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે જે તેમની વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ગાંધીનગરમાં, કે જે આખું ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશનથી હાજરી પૂરવામાં આવે છે શિક્ષકોની, વિદ્યાર્થીઓની, તેમાં તેઓ શું સમીક્ષા કરે છે? કેમ ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ આમની સામે કાર્યવાહી કરવામાં આવી, કેમ પહેલાં કાર્યવાહી કરવામાં નહીં આવી, તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે.
જી
જનક, સૌથી મહત્વની બાબત એ છે કે એક શિક્ષક તો છ વર્ષથી ગેરહાજર છે, એક શિક્ષક પાંચ વર્ષથી ગેરહાજર છે, એક શિક્ષક ત્રણ વર્ષથી ગેરહાજર છે. ત્યારે આટલા વર્ષોથી જ્યારે શિક્ષક ગેરહાજર હોય તો તેમની હાજરીમાં બાળકોને કોણ ભણાવતું હતું? અને જો તેઓ ગેરહાજર હતા તો પછી તેમનું રાજીનામું લઈને કેમ નવા શિક્ષકની ભરતી કરીને બાળકોને વ્યવસ્થિત ભણાવવા માટે શિક્ષક ન આપ્યો, તે સવાલ ઝી ચોવીસ કલાક પૂછવા પૂછી રહ્યું છે. જી.
બિલકુલ બિલકુલ. છ વર્ષ, ત્રણ વર્ષ, બે વર્ષથી.